ઝઘડિયા નજીક ભેંસોને લઈ જતું એક કન્ટેનર ઝાડ સાથે અથડાતા ખાડામાં પડતા જ નવ ભેંસોના મોત નીપજ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક મુખ્ય ધોરીમાર્ગ પર આજ રોજ રાતના 2 વાગ્યાના અરસામાં એક બંધ બોડીનું કન્ટેનર રોડ નજીકના એક ઝાડ સાથે અથડાઈને ખાડામાં ઉતરી ગયું હતું. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા પોલીસના સ્ટાફને રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન આ કન્ટેનર ઝાડ સાથે અથડાતા થયેલ અકસ્માતની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે જઈને જોતા આ બંધ બોડીનું કન્ટેનર ઝાડ સાથે અથડાઈને રોડ નજીકના ખાડામાં ઉતરી ગયું હતું. પોલીસે કન્ટેનર પાસે હાજર મળેલ ઇસમનું નામ પૂછતા તેને તેનું નામ કાયમભાઈ કરીમભાઈ બજ્જી જણાવ્યું હતું. તે પોતે કન્ટેનરનો સેકન્ડ ડ્રાઈવર હોય તેવું પણ તેને જણાવ્યું હતું. આ સંદર્ભે ઝઘડિયા પોલીસે કન્ટેનર ચાલક કાયમભાઈ કરીમભાઈ બજ્જી તેમજ અકબરભાઈ ફિદા હુસેન સોલંકી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.